હાલો, અમે જટાશંકર જઈ રહ્યા છીએ હાલમાં. જટાશંકર મહાદેવે કેમ વિઠ્ઠલ જટાશંકર મહાદેવ જાય છે ને?
જટાશંકર મહાદેવ.
આઈટમ છે એટલે પબ્લિક જોરદાર છે. હા, પબ્લિક જોઈ શકો છો, પબ્લિક છે અત્યારે હાલમાં. આપણે ગિરનારનો માહોલ માહોલ બહુ ઝીણમાં ઝીણમાં વરસાદ વરી રહ્યો છે. આઈટમ છે એટલે પબ્લિક જોરદાર છે. અટાણે કેટલું જઈ રહ્યું છે પબ્લિક.
એ તો બસ
હા, તો આંબલી ખાટી મીઠી કાકડી. હાલમાં મજા મજાને આનંદ કરી રહ્યા જઈ રહ્યા છીએ હાલમાં અત્યારે.
નીરજ હારે હાલવાનું કીધું. હું
શું છે?
કઈ નહીં, જટાશંકર જાય.
મજા હો બાપુ, મજા.
મજા મજા.
મજા મજા હે. કેટલાક વીઘા? ચારસો પાંચ ચારસો પાંચસો પગથિયા વીઘા.
કાંઈ યાદ નથી. આ ચારસો પાંચસો પગથિયા પૂગી ગયા.
જો અત્યારે હા હા લોકેશન મસ્ત એક નંબર છે. પબ્લિક જોરદાર છે અટાણે ફોટા બોટા પાડી રહ્યા છે. હમ લીલોતરી પણ જામી ગઈ છે સરસ મજાની. હાલમાં અટાણે લીલોતરી જબરજસ્ત છે અટાણે. આપણે જટાશંકર જઈ રહ્યા છે. છોકરા થાકી ગયા છે. હાલો મોટો, હાલો હાલો હાલો. હા, આપણે જટાશંકર કેટલા પગથિયા જટાશંકરના?
બસો પગથિયા.
હા, બસો પગ હજી ચારસો પગથિયા છે. હા, બસો પગથિયા અમે જટાશંકર ભીગા છીએ. હા, અટાણે જો હાલમાં આપણે ભાઈ વેચી રહ્યા છે મકાઈના ડોડા, કાકડી, મેગી, ગરમ ગરમ હતું બધું.
હા, બોલો બોલો.
હે
ચનાચોર, મેગી, બાફેલી મકાઈ, લીંબુ પાણી, શરબત, સોડા.
બરાબર. વાહ ભાઈ વાહ, લોકેશન પણ મસ્ત એક નંબર છે.
ગિરનાર
પંદરસો પગથિયા બાકી છે.
એક નંબર ઓલો.
વરસાદ વરસાદ અટાણે વરસાદ વરસાદ આવી રહ્યો છે.
પંદરસો પગથિયા.
પબ્લિક પણ જોરદાર છે નહીં?
બહુ પબ્લિક ભાઈ, મેડિસિન તો બહુ જ છે. લાવો અમને પાણી પીવા દ્યો.
બે દી બે દી થી બહુ છે. બરાબર.
આનો ફોટો લઈ લ્યો.
પણ મસ્ત વાતાવરણ એક નંબર છે.
એ મારે પીવું.
જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનાર. આદેશ, સીધો આદેશ. હું છે બેટા, થાકી ગયો લાગે?
મજા દરિયા.
હું મોજ તારી હા ફેંકા એટલે બધા
થાક તો લાગે ને બાપુ.
આ જટાશંકર અહીંથી નામ મહાદેવ જવાય. અહીંથી નામ સીધું જટાશંકર જવાય અહીંથી અહીંથી. ના, આપણે સીધો અંબાજી દત્તાત્રેય મહારાજ અંબાજી જવાય. જૂની સીડી કહેવામાં આવે છે.
ભગત નો ફોટો લઈ ગયો બાપુ. બાપુ
અહીંથી નામ સીધું જટાશંકર જવાય.
તો ભગત નો ફોટો લઈ લ્યો.
અહીંથી નામ જવાય. ના ના, આપણે સરસ મજાના ટાણે ભાઈંદર પણ વરસાદ પાણીના બેઠા છે અત્યારે. જો પબ્લિક અત્યારે આઈટમ છે એટલે જોરદાર પબ્લિક છે.
હલો છોકરા, હલો હલો વિજયભાઈ બધાય હાલો જઈ રહ્યા છે જટાશંકર. હાલમાં અત્યારે પબ્લિક અત્યારે જોરદાર છે. હા હાલો જઈ રહ્યા છે જટાશંકર. હાલમાં અત્યારે પબ્લિક અત્યારે જોરદાર છે. હા, આપણે જોરદાર પબ્લિક. આપણે જટાશંકર પેલા જઈને મોટો પુલ આવે ત્યાં આપણે આ બધા નાતા હોય, ધોતા હોય, પણ પબ્લિક જોરદાર નાવા જો અહીંયા જ આવી રહ્યું છે. જોઈ શકો છો, જો કેવડું પબ્લિક, જોરદાર પબ્લિક છે. સ્પેશિયલ નાવા એન્જોય કરવા માટે જ પબ્લિક અહીંયા, દર્શન કરવા તો ખાલી બહારનું જ છે. સ્પેશિયલ જટાશંકર જવા માટેનો રસ્તો છે આ. અહીંથી આમ જવા જટાશંકર. ખાવાની પીવાની દુકાન પણ છે. હા, આપણે હવે નીચે ઉતરી રહ્યા છીએ. વરસાદ વરસાદ આવી રહ્યો છે અત્યારે. ધીરે ધીરે હવે આપણે નીચે ઉતરીએ. વરસાદ પાણી અત્યારે બહુ જોરદાર વરી રહ્યો છે, જોરદાર. આદેશી વન મનો ચલો વગાડે શંખલાનો નાદ રે ભોળા, શંખલાનો નાદ રે ભોળા. એક મજા આવી જટાશંકર.
ફૂલ મોજ આવી ગઈ.
હા છે, પણ ના જાવ તો શું થાત? હે, શું થાત? ઠીક રહી જાત. તો આ નાવાનો શોખ બધાને છે ને.
દામો કોણ નાવું છે? હા, આપણે કાકડી બધું અહીંયા મળશે. આનંદ કરજો ખાઈ પીને. બધા જો અહીંયા સેલ્ફી ફોટા જોરદાર પા પાડી રહ્યા છે. લોકેશન બહુ સરસ મજાનું છે. હા, જબરદસ્ત લોકેશન છે. અહીંયા તો બધા ફોટા પાડી રહ્યા છે. एकदम बढ़िया लोकेशन है, देख सकते हैं आप सब लोग कितना बढ़िया लोकेशन है, बढ़िया है। हाँ, गिरनार का बहुत बड़ा दिख रहा है। हाँ, चलो चलो बच्चे लोग चलते रहो। हाँ वाह हाँ वाह भाई वाह, सेल्फी बहुत बढ़िया आती है, लोकेशन बहुत बढ़िया है।
खारी सिंह मिलेगी, खारी सिंह।
हाँ, खार सिंह सब कुछ मिलता है गिरनार में तो भाई। હા, આપણે અહીંયા આવો થોડોક પી લઈ. હા છોકરો, કાવો પીવો ને. હા, આવશે સરસ મજાનો. ગિરનારમાં આપણે કેટલા પગથિયા છે? હા, તો બસો પગથિયા આપણે કાવો બનાવે છે સરસ મજાનો. ચાર કપ બનાવશે તો કાવો બાવો પીને હવે પાછા નીચે ઉતરવાનું છે. હવે તો ઉપર તો દર્શન બર્શન કરીએ એવા, નીચે ઉતરવાનું છે. અને ભાઈ મેગી પણ સરસ મજાની બનાવી રહ્યા છે ગેસ માથે. ઝરમર ઝરમર વરસાદ વરી રહ્યો છે. પબ્લિક પણ જોરદાર છે. અનેરો આનંદ કરી રહ્યો. લીલોતરી પણ એકદમ બઢિયા હે. હા હા, વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે, શંખલાનો નાદ રે ભોળા. કાવો બની ગયો હે. છોકરાઓ સરસ મજાનો કાવો પી રહ્યા છે. શું છે છોકરા?
એક નંબર है।
એક નંબર કાવો, બઢિયા હે.
पहला नंबर पे आता है कावा।
હા હા, ભવનાથનો ટ્રાફિક.